નમસ્કાર સાથીઓ, આજે વાત કરવી છે અરવલ્લી જિલ્લાની. અરવલ્લી જિલ્લો સાબરકાંઠા જિલ્લામાંથી બે હજાર ચૌદમાં વિભાજિત થયો, છતાં પણ આજે જિલ્લાનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસના બદલે પ્રશ્નો ઠેરના ઠેર છે. અરવલ્લી જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી આવેલું છે. ત્યાં ટીપી સ્કીમ કે જે ડ્રાફ્ટ ટીપી એ પણ મંજૂર થતી નથી. મુસાફરો અને જે ત્યાં યાત્રિકો આવે છે એમને ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી છે. વિકાસ ધામ તરીકે જે વિકાસ કરવાની વાત હતી એ વિકાસ પણ થતું નથી. નજીકની અંદર જે દેવની મોરી આવેલું છે, જે બૌદ્ધ સ્થાપત્યની વાત છે, તો એને પણ પ્રવાસધામ તરીકે વિકાસ કરવો જોઈએ. અગાઉ આ વિકાસ કરવા માટેની મોટી જાહેરાતો થઈ છે, પરંતુ બજેટની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવતી નથી. જ્યારે આગામી સમયમાં જ્યારે બજેટ જાહેર થવાનું છે ત્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રીને અને નાણામંત્રીને મારી વિનંતી છે કે શામળાજી અને દેવની મોરી માટે અરવલ્લી જિલ્લામાં એનો પ્રવાસધામ તરીકે ખૂબ મોટો ફંડ ફાળવવામાં આવે, જેથી કરીને પ્રવાસધામ અને યાત્રિકો માટેનો અને બૌદ્ધ માટેનો વિકાસ માટેનું આખું ત્યાં તંત્ર ઊભું કરી શકાય. સાથે સાથે જિલ્લામાં સિંચાઈની સુવિધાની વાત કરીએ તો ભૂતકાળની અંદર કડાણા હાઈબેક કેનાલની વાત કરેલી, પરંતુ આ જિલ્લો એક પણ ઉદ્યોગો નથી કે જેના કારણે ત્યાં સારો રોજગારી મળી શકે, જેના કારણે ઉદ્યોગો પણ સ્થાપવાની જરૂર છે. ત્યાં આગળ ફૂડ ઝોન તરીકે પણ આ બજેટમાં કંઈક જાહેરાત થાય એવી આ જિલ્લાના લોકોની અપેક્ષા છે. ખેતી અને પશુપાલન પર નિર્ભર આ જિલ્લાની અંદર સિંચાઈની સુવિધા પણ નથી. ભૂતકાળમાં કડાણા હાઈબેક કેનાલની વાતો થયેલી, પરંતુ એ પણ નથી થયું. ત્યારે અહીં જે નદીઓ આવેલી છે, મેશ્વો હોય, માજુમ હોય, આ બધી નદીઓ ઉપર સિરીઝ ચેકડેમો બનાવી અને સિંચાઈનો સ્તર ઊંચો આવે અને પાણીના સ્તર ઊંચા આવે અને સિંચાઈની સુવિધા મળે એ માટે સરકારે આ બજેટમાં પણ જોગવાઈ કરવી છે. કોંગ્રેસ સમિતિ દ્વારા અમે માગણી કરીએ છીએ કે આ જિલ્લાની અંદર જે વિકાસકીય પ્રશ્નો જે વર્ષોથી અટવાયેલા છે એ વિકાસકીય પ્રશ્નોનું બજેટની અંદર જોગવાઈ થાય અને આ જિલ્લો જે છેવાડાનો જિલ્લો છે એનો વિકાસ થાય એ માટે સરકારે પ્રયત્નો હાથ ધરવા જોઈએ.